ભારતીય ટીમ 29મી જૂને ટી20 વર્લ્ડ કપમાં વિશ્વ વિજેતા બની હતી. આ પછી ICCએ T20Iની રેન્કિંગ જાહેર કરી હતી કે જેમાં વર્લ્ડ કપમાં શાનદાર પરફોર્મન્સ કરનાર હાર્દિક પંડ્યાને નંબર 1 ઓલરાઉન્ડર જાહેર કરવામાં આવ્યો હતો. જો કે હવે એક અઠવાડિયા જેટલા જ સમયમાં પ્રથમ ક્રમાંકનો તાજ હાર્દિક પંડ્યા પાસેથી છીનવાઈ ગયો છે. આઈસીસી દ્વારા ટી20 ક્રિકેટની જાહેરાત જાહેર કરેલી નવી ઓલરાઉન્ડર રેન્કિંગમાં હાર્દિક પંડ્યાને નુકસાન થયું છે. હાર્દિકનું સ્થાન શ્રીલંકાના ખેલાડી વાનિંદુ હસરંગાએ લઈ લીધું છે અને હાર્દિક બીજા સ્થાન પર પહોંચી ગયો છે. તાજેતરના રેટિંગ મુજબ હસરંગાના 222 પોઈન્ટ છે, જ્યારે હાર્દિકના 213 પોઈન્ટ છે. આ યાદીમાં ત્રીજા નંબર પર ઓસ્ટ્રેલિયાના ઓલરાઉન્ડર ખેલાડી માર્કસ સ્ટોઇનિસ છે અને જેના કુલ 211 પોઈન્ટ છે કે જ્યારે ઝિમ્બાબ્વેના કેપ્ટન સિકંદર રઝાને પણ ફાયદો થયો છે. તે વિશ્વનો ચોથો સર્વશ્રેષ્ઠ ઓલરાઉન્ડર બની ગયો છે. બાંગ્લાદેશનો શાકિબ અલ હસન પાંચમા નંબર પર યથાવત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.